જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ. હવે બધા ગુરુ પગ ધોઈને પાણી પીવડાવે છે તો એનાથી મુક્તિ થાય શું?
બધાય ગુરુ
આપણે હા, ગુરૂના પગ ધોઈને પાણી પિવી છી તો એનાથી મુક્તિ શું થાય?
મુક્તિ થાય શું? અને બધા ગુરુ પીવરાવે છે એમ પગ ધોઈને પાણી?
હા.
તમે ક્યાં ગામથી બોલો?
રોજ જ છે, દેવરભાઈ ભરવાડ.
દેહુરભાઈ ભરવાડ, સારું, ધ્યાનથી સાંભળજો.
ઓકે.
બધાય ગુરુ પગ ધોઈને પાણી પીવરાવે છે તો એનાથી મુક્તિ થાય શું? બરાબર. હવે ભગત, પહેલી વાત તો એ છે કે ધ્યાન દેજો મારી વાતને, બરાબર, કે બધાય ગુરુ પગ ધોઈને પાણી પીવરાવતા હોય ને એવા ન હોય બધાય ગુરુ, બરાબર. હવે પહેલો મુદ્દો તો એ છે કે ગુરુ એટલે કોણ? ગુરુ કહેવા કોને? શું દેહને ગુરુ કહેવા? શરીરને ગુરુ કહેવા? ગુરુ કહેવા કોને એમ? જ્યારે આપણે આપણા ગુરુ પાસે જતા હોઈએ છીએ ગુરુ દીક્ષા લેવા માટે, બરાબર, તો એમાં આપણો વિવેક પૂરો જાગવો જોઈએ. જો આપણો વિવેક નથી જાગ્યો તો કોઈ પણ ઢોંગી પાખંડીના ગુરુના ચરણે પણ આપણે વયા જતા હોય છે અને આપણું જીવન બરબાદ કરી નાખતા હોય છે, બરાબર. હવે આના વિશે એક ઓડિયો હું બનાવી ચૂક્યો છું કે ભાઈ પહેલાં તો ગુરુ શબ્દ છે, બરાબર. ગુરુ કોઈ દેહ નથી, ગુરુ કોઈ શરીર નથી, બરાબર. હવે સંતોની વાણી પ્રમાણે કે જો દીખે સો સંતો માયા, બરાબર, આ કબીર સાહેબની વાણી. કબીર સાહેબ એમ કે જેટલું દેખાય એટલું માયા છે. પછી ઘણા આગળના સંતોની એવી પણ વાણી છે કે દેખાય રૂપ ને રૂપી માયા, બરાબર. સરવાળે બે એક જ વાત છે આ, કે જેટલું આપણી સામે દેખાઈ રહ્યું છે બધી એક પ્રકારની માયા છે, માયાપતિની માયા છે આ, મતલબ આ પુરુષની પ્રકૃતિ છે, બરાબર. તો હવે જે ગુરુ પોતાના પગ ધોવરાવે છે પહેલાં, બરાબર, તો હું ઘણીવાર એ પણ કહું છું કે ગુરુનું આખું શરીર દેખાઈ રહ્યું છે. જો દેખે શોષણ તો માયા, તો ગુરુનું શરીર તો આખું દેખાઈ રહ્યું છે, તો એ તો માયા થઈ કે નહીં? કાયા એ જ માયા, બરાબર? હવે પગ ધોઈ અને પછી ત્રણ વાર એના શિષ્યો પાણી પીતા હોય છે, બરાબર? તો પગ ધોઈને પાણી પીવાથી અત્યાર સુધીમાં કોઈને જ્ઞાન થયું ખરું? આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થયું ખરું? એક પણ એવો જોયો છે ભગત? અને કોઈએ જોયો હોય કે તમને માત્ર ખાલી પગ ધોઈને પાણી પીવાથી જ્ઞાન થઈ ગયું હોય ને એવા માણસો કોમેન્ટ કરજો, બરાબર? અવશ્ય જરૂર કોમેન્ટ કરજો. હવે પગ ધોઈને પાણી પીવડાવે છે ત્રણ વખતને, પછી વાત એવી કરે છે કે આને ચરણા અમૃત કહેવાય. એ હું વાત કરી ગયો છું, ચરણ એટલે પગ થાય, બરાબર? તો પરમાત્માના તો શબ્દના તો કોઈ પગ છે નહીં, બરાબર? તો આ ચરણ પગ ધોઈને જે પાણી પીવડાવે એને ચરણા અમૃત કહે. ચરણનું ધોયેલું જે પાણી હોય અમૃત બની જાય છે. તો અમૃત, મૃત અને અમૃત, અમૃત એટલે જે મરે નહીં, અમર, મૃત એટલે મરી જવું. તો જેટલા શિષ્યોએ પગ ધોઈને પાણી એનું પીધું છે, પાણી પીએ કોણ? હાથ દ્વારા શરીરમાં પાણી જાય ને તો શરીર કોઈના અમૃત થાય? શરીર તો નાશવાન છે, શરીર તો નાશ થઈ જવાનું છે. તો આ ગુરુના શિષ્ય કોઈ અમર કેમ નથી થતા? માનો કે તમારા ગુરુએ તમને પાણી પીવડાવ્યું, એના ગુરુએ એને પીવડાવ્યું, તો બધા મરી કેમ જાઓ છો? દેહ તો નાશવાન છે, તો પાણી તો દેહ પીએ છે, કેવી રીતે અમૃત થાય? એટલે પેલો ઢોંગ તો આ છે, મોટામાં મોટો ઢોંગ આ પાખંડ. પછી બીજો ઢોંગ એ ગુરુ પોતાની કમ્પ્લીટ રીતે પૂજા કરાવે છે. જેમ કે પગે ચાંદલો કરે, કપાળે ચાંદલો કરે, બરાબર? તો ચાંદલો કર્યો પગે અને કપાળે, તો અહીં તો એક વાણીમાં આખા ભગત એમ કહે છે કે તિલક કરતા ત્રેપન ગયા, માવા માળાના તો મણકા ગયા. હે, તો આખો કહે કે તોય ન થયું બ્રહ્મ જ્ઞાન. અધૂરી વાણી આ બોલીશ મેં, બરાબર? તો તિલક કરતાં કરતાં તો ત્રેપન વર્ષ વયા ગયા, માળા ફેરવી ફેરવીને એના મણકાય તૂટી ગયા, નાખાય તૂટી ગયા, અંદરનો દોરે તૂટી ગયો, તો બ્રહ્મ જ્ઞાન પરમાત્માનું જ્ઞાન તો એને થયું નહીં. તો તિલક કરવાથી શું થાય? સંતો તો એમ કહે છે કે ધ્યાન કીધો તેને તત્કા તિલક, તો આ તો અંગૂઠે તિલક કર્યું, બરાબર? કપાળે તિલક કર્યું તો એ શરીર મતલબ શરીરની જ પૂજા થઈ ને, એ પૂજા શરીરની થઈ.
પછી આરતી ઉતારે બધા શિષ્યો ભેગા થઈને દેહધારી ગુરુની દેહની. તો આરતી ઉતારનારા દેહધારી થયા, આરતી ઉતારે છે એ ગુરુનું સામે દેહ છે, શરીરની આરતી ઉતારે છે, તો બે આ તો દેહની જ આરતી થઈ, દેહની જ પૂજા થઈ. આરતી કરાવનારો દેહધારી, આરતી કરનારા દેહધારી, તો આ તો સરવાળે બધું માયાનું થયું, બધું માયામાં જ કહેવાય. તો હવે ગુરુ જે હોય છે એને ઊંડે ઊંડેથી અંતકરણથી પૂજાવાની આશા હોય છે કે મને મારા શિષ્યો, મારા ચેલી, શિષ્યો તો ન કહેવાય, ચેલ્યું ચેલા કહેવાય, કારણ કે આવા ગુરુના શરણે કોણ જાય? ચેલ્યું ચેલા. અને એવા ગુરુ ચેલ્યું ચેલાને મૂંડતા હોય, હજારમાં બે હજારમાં પાંચસોમાં મૂંડી નાખે, એને શિષ્ય ન કહેવાય, મને ગુરુ ન કહેવાય. શિષ્ય તો એને કહેવાય શિષ્ય જે આપી દે માથું એને ગુરુ કહેવાય, શિષ્ય કહેવાય. બાકી બધા ચેલ્યું ચેલા કહેવાય. બરાબર? વિવેકહીન, બુદ્ધિહીન, મૂર્ખ, આવા ઢોંગી પાખંડી ગુરુઓને શરણે વયા જાય. હવે ગુરુ એ આ પગ ધોરાઈને પાણી પીવરાવે, આરતી ઉતરાવે, હામૈયા કરાવે, પોતાની પૂજા કરાવે, આ બધું ઢોંગ પાખંડ છે. પાછા યુટ્યુબ ઉપર આવે, હે અનેક ચેલ્યું ચેલા આરતી ઉતારતા હોય, પૂજા કરાવતા હોય, યુટ્યુબમાં અને વિડીયો બનાવીને મૂકે. તો એને વિડીયો બનાવીને મૂકવાનું કારણ શું છે યુટ્યુબ ઉપર? કારણ કે લોકોને આકર્ષિત કરવા, વધારે વધારે ફસાવા. જે યુટ્યુબ જોતા હોય તો બિચારા ભોળા પારડા હોય, કાં તો કોઈ મહાન સંત છે, પણ હોય કોરો બકવાસ, ઢોંગ પાખંડ હોય, કાંઈ અંદર હોય નહીં. જેની અંદર કાંઈક હશે એ પૂજા કરાવશે નહીં, અને જેની અંદર કાંઈ નહીં હોય ને એવા જ પૂજા કરાવશે ઝાઝા ભાગે. બરાબર? પછી આવા બધા કપડાં પહેરી, લાલ, પીળા ને કાળા ને સફેદ ને બગલા ને પાંખ જેવાના, અંદર તો મેલા હોય, દાઢીને જટાને વધારે નીકળી જાય ગુરુનો ભેષ કરીને. કારણ કે તો બાયણે શરીરને વેશ કર્યો ને, શરીરને વેશ બનાવ્યો છે ને, સાધુનો વેશ શરીરનો કર્યો છે. તો ગોરખનાથ તો એવું કહે છે કે તનકો જોગી જોગી સબ કરે, મનકો વિરલા કોઈ. તો જે તનને જોગી બનાવે, તનને સાધુનો વેશ કરે છે, એને મનને જોગી નથી કરવા, નોટ કરજો. અને જે મનને જોગી કરી લે હશે એ તનને જોગી કોઈ દી ન બનાવે. એટલે આ બધું લોકોને આકર્ષિત કરવા માટેનો એક ષડયંત્ર, માસ્ટર પ્લાન છે લોકોને ફસાવવાનો, વિશેષમાં બીજું કાંઈ નથી. હવે ગુરુ જે કાંઈ ધ્યાન, ધારણા, મંત્ર, શબ્દ જે કાંઈ આપતા હોય તે શેના જરીએ આપે છે? બોલીને. શેનેથી બોલે છે? હોઠકંઠથી, જીભથી. સહારો કોનો લીધો? એ બોલવા માટે વિચાર ક્યાંથી આવ્યો? મનમાંથી. મન ક્યાંથી આવ્યું? સુરતામાંથી. સુરતા ક્યાંથી આવી? આત્મામાંથી. સરવાળે કોણ બોલી ગયો લાસ્ટમાં? છેલ્લે તો આત્મા જ બોલી ગયો. આત્મા થકી જ બધું બોલાય છે ને. બોલનારો તો આત્મા જ છે ને. બોલે બોલાવે સબ ઘટ બોલે બોલે બાવનથી બાર, બોલનાર તો સરવાળે આત્મા જ થયો. તો આત્મા જ બોલી રહ્યો છે, શબ્દો તો આત્માથી જ નીકળી રહ્યા છે શરીરનો સહારો લઈને.
તો પછી આ પાંચ તત્વના દેહની પૂજા શું કામ કરાવે? બોલનારો આત્મા, શબ્દને પકડનારો એ આત્માની સુરતા બુદ્ધિ વિવેક દ્વારા પકડે, વિવેક દ્વારા જ્ઞાન થાય, બુદ્ધિ દ્વારા સત્સંગ કરાય, બુદ્ધિથી સત્સંગ પકડાય. આ હું ઘણી વાર વાત કરી ગયો છું. આ બધો વિષય બુદ્ધિનો છે. હું કેટલા ઓડિયો બોલું છું, ગમે એવો સત્સંગ બાવન અક્ષરી કથણી બકણી કરે ને, હું નથી કહેતો ઘણી વાણીઓમાં કહે હું તો આ બધી કથણી બકણી કરું છું, મારી આ કથણી બકણી છે, આમાં કાંઈ છે નહીં. બરાબર? બધી ટોટલ કથણી બકણી છે. કથણી બકણીથી ઉપર આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન છે. મન બુદ્ધિ ચિત્તવાણીથી પકડાય એવો નથી, એનાથી બધાથી ઉપર છે. આ તો ભોળા પારોડાને ફસાવી આ ધન દોલત કમાવાના ધંધા છે. પછી ચેલિયું ચેલા બનાવે ને પછી ચેલિયું ચેલા અને ગુરુની વાહવાહી કરે અને ગુરુ ચેલિયું ચેલાની વાહવાહી કરે. એટલે શું છે કે આ ભાઈ હરખા, આપણે બે હરખા, તું તમ તું, બરાબર? અને એ ચેલિયું ચેલા હોય ને એ ભોળા પારોડાને ફસાવી ફસાવી એના ગુરુને શરણે લઈ જતા હોય, કારણ કે ચેલિયું ચેલાને ગુરુ તરફથી પગાર મળતો હોય છે મહિને દસ વીસ હજાર. એટલે આ ઘરે ઘરે રખડીને ભોળા પારોડાને ફસાવે, બધો ધંધો. ઘણીવાર હું બોલું છું, જાહેરાત કરે કોણ? જેને ધંધો કરવો હોય, માથું દુખે, શરીર દુખે, ટોપેક્સની ગોળી લ્યો. ટીવી ઉપર આવે કોણ? ઢોંગ ધતુર પાખંડ કરે કોણ? આરતીઓને પૂજા, નવટંકી નાટક ને હાથી માથે ને ઘોડા માથે ને બગી માથે કરે કોણ? જેને દેખાવો કરવો, ફેમસ થવું, પ્રખ્યાત થવું, પૂજાવું છે, હું કંઈક સૌ એવું બતાવવું છે, એ જ આવે ને. બાકી સાચા સંતને આવા નવટંકી નાટકની કાંઈ જરૂર નથી. એ ફેમસ ન થાય, પૂજાવાની એની અંદર ઊંડે ઊંડે આશાય ન હોય અને ચીલ્યું ચેલા મૂંડે નહીં. આ બધા ઘેટા બકરાના વાળા ભરી દીધા, ધંધો છે. સાચા સંત બેથી ત્રણ જ ચેલ્યું ચેલા બનાવે. ચેલ્યું ચેલા તો કોઈ દી બનાવે જ નહીં, શિષ્યો બનાવે. પૂર્ણ તપાસ કરીને પૂર્ણ જિજ્ઞાસુ લગ્નવાળો મળે ને તો જ એને ભક્તિનો બોધ બતાવે છે કે કઈ રીતે ભક્તિ કરવી. આ તો બધું લૂંટવાના ધંધા છે, કોરો બકવાસ છે. મારી દ્રષ્ટિમાં અત્યાર સુધી જેટલા યુટ્યુબ ઉપર પોતાની આરતીઓ પૂજા પાઠ કરાવે છે એ બધુંય ઢોંગ પાખંડ છે. ફૂલના હાર ગળામાં પહેરે, ફૂલમાંય જીવ છે, હે નીત ઉઠી વનરા સતાવે, જીવકો મારે જીવ લાવે, અંધી માળા અંધા પૂજારા પથ્થર પુષ્પ ચડાવે, દેહરૂપી પથ્થર ઉપર આ ફૂલનો હાર ચડાવે ને એ પાપ જ કરી રહ્યા. ફૂલનો હાર પહેરાવનારો ચેલ્યું ચેલાય પાપ કરી રહ્યા, પહેરનારો ગુરુ તો મહાપાપી કહેવાય. આમાંથી કોઈને જ્ઞાન નથી, બધા અજ્ઞાન છે. અજ્ઞાની હોય ને એ જ ફૂલનો હાર પહેરે ને અજ્ઞાની હોય ને એ જ ફૂલનો હાર પહેરાવે. એ ગુરુ ખોટો છે ને શિષ્ય ખોટા છે, એક કોઈની મુક્તિ ન થાય.
હું ઘણી વાર ઓડિયામાં બોલું છું, પાંચ પાંચ દસ દસ વર્ષથી ભક્તિ કરતા હો છો, કોઈને આત્મ પરમાત્મા શબ્દનું જ્ઞાન થયું? ઉલટાના બગડતા જાય, દારૂ પીતા જાય, જુગાર રમતા જાય, ઝઘડા કરતા જાય, બીડી, પાન, ફાવા, માવા, ફાકી, ગુટકા, સિગારેટું. હવે આવું સામાન્ય બાબતોમાં જેનું મન ફસાણું છે, આમાંથી એનું મન છૂટતું નથી. હે, આ વિષય વાસનાઓમાંથી શું છૂટવાનું છે? આ વ્યસનોમાંથી જેનું મન છૂટતું નથી, વિષય વાસનામાં શું છૂટવાનું? કદાપી ન છૂટે. આ તો ભગત બધો ઢોંગ પાખંડ દુનિયામાં આવેલું છે. ધર્મના નામે અધર્મ વધ્યો છે અને ધર્મના નામે જાજા ભાગે ધંધા કરી રહ્યા છે. આમાં એકેય ગુરુ નથી. જે ગુરુ છે ને એ આવું નવટંકી નાટક ન કરાવે, એ પગધોઈને પાણી ન પીવરાવે, પોતાની આરતીઓ ન કરાવે, પોતાની પૂજા ન કરાવે. અને આ ઢોંગી પાખંડીને ખાલી એટલું તો કહો કે ભાઈ તમારે પૂજા અને પાઠ ને આરતીઓ કરવી તો તમારું જ્યાં હોય ઠેકાણું ને એટલા પૂરતું જ કરો ને, એનો વિડીયો બનાવીને હું કામ મૂકો છો? વિડીયો બનાવીને મૂકે એટલે બીજાને આકર્ષિત કરવા પોતાના પ્રત્યે અને ફસાવા પોતાની માયાજાળમાં. હે, અત્યારે તમે જુઓ તો ખરા ઘેટા બકરાના વાળા કેટલા વધતા જ જાય, વધતા જ જાય. પણ ચેલિયું ચેલાય ગમાર, ગમાર એટલે અજ્ઞાન, અવિવેકી, મૂર્ખ, બુદ્ધિહીન. અને ગુરુ, હે, ગુરુને મૂર્ખ સમજો અને ઓલાઓને મહામૂર્ખ સમજો. આ બધું ભગત મારી દ્રષ્ટિએ હું નથી માનતો આમાં કોઈ ગુરુ હોય, બરાબર? બધાને ધંધા છે, બધાના ધંધા. એટલા માટે હું ચેલી ચેલા બનાવતો નથી, બરાબર? આમાં ન ફસાવાય, આમાં તો મરાઈ જાય ભાઈ. ભગત હું ઘણા ઓડિયોમાં બોલ્યો, સાચો સંત એને કહેવાય છે તમારી જ વસ્તુ તમને બતાવે. તમારી અંદર શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ જ શબ્દ છે, એ એક જ શબ્દથી તમારી મુક્તિ થાય. સોહમ શબ્દમાં જ્યારે તમે સુરતાને જોડી દો શ્વાસોશ્વાસની ક્રિયામાં, એ સોહમના મારફતે જ તમે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી શકો છો. દેહથી વિદેહ થઈને પરમાત્મ સ્વરૂપ બ્રહ્મ સ્વરૂપ બની શકો છો. બાકી અસંભવ. દેહમાં તમે ગમે ત્યાં ધ્યાન ધરી લ્યો, નખથી શિખા સુધી, મૂલાધાર ચક્રમાં ધરો, જળ કમળમાં ધરો, નાભી કમળમાં ધરો, હૃદય કમળમાં ધરો, કંઠ કમળમાં ધરો, આજ્ઞા ચક્રમાં ધરો, આપણે ચાંદલો કરીએ છીએ ન્યા ધરો કે દસમા દ્વારમાં ધરો, આ બધુંય શરીરનું ધ્યાન થયું, દેહનું ધ્યાન કહેવાય. આ માયાનું ધ્યાન કહેવાય. દેહ જ માયા છે, કાયા જ માયા છે. તો આ બધાય દેહમાં ધ્યાન ધરીએ એટલે બધું માયાનું ધ્યાન છે. આમાં ક્યાંય મુક્તિ ન થાય. ચિત્રનું ધ્યાન છે, હે, આ તો આકારનું ધ્યાન છે, ઘાટનું ધ્યાન છે. શબ્દ આત્મ પરમાત્મ અઘાટ છે, એનો કોઈ ઘાટ જ નથી.
તો ઘાટ કોનો નથી? શબ્દનો. એ શબ્દમાં ધ્યાન ધરવાનું છે. જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે એ સોહમ શબ્દ ગુરુ છે અને સુરતા શિષ્ય છે. સુરતાને શબ્દ એક થઈ જાય ને પછી આત્મ સ્વરૂપ થઈ જાય ને, ગુરુ શિષ્ય ઉડી જાય છે, ત્યાં કાંઈ રહેતું નથી. ઈયળમાંથી ભમરી બની ગઈ એટલે ભમરી ઈયળ બે હરખા, ગુરુ શિષ્ય સંબંધ પૂરો. એવી રીતના, બરાબર. વાણી અને પાણીનો કોઈ પાર નથી ભગત. આમ બોલો તો આમ, આમ બોલો તો આમ, બાવન અક્ષરી કથણી બકણી છે. હું ઘણીવાર એટલે બોલું છું કે બાવન કી જંજાલ મેં ફસ ગયા સંસાર. બાવન અક્ષરોની માથાકૂટમાં, જંજાળમાં, તર્ક વિતર્કમાં, વાદ વિવાદમાં બધા ફસાઈ ગયા. કોઈને ભક્તિ લાગી નથી. એ બધા નાના મોટા થવાની ગણતરી કરે. એક કે અમારો વાળો મોટો, બીજો કે અમારો વાળો મોટો. હવે પરમાત્મા પરમાત્મા અસીમ છે, વાળામાં પુરાયો છે. અને ઓલા પંથા પંથી વાળાનો પંથ પૂરો જ નથી થતો. પંથ હાયલા જ રાખે, હાયલા જ રાખે. પંથ એટલે રસ્તો. હું ઘણીવાર હું ઘણીવાર કહું છું કે તમે રાજકોટથી અમદાવાદ જવા માટે નીકળો, બરાબર? અમદાવાદ આવી ગયો, તમારો પંથ તો પૂરો થઈ ગયો. રાજકોટથી નીકળે તમે નીકળ્યા કુવાડવા અને પછી મોટા મોટા સ્ટેશન લ્યો, બરાબર, બામણબોર ને પછી એમ કે ચોટીલા ને સાયલા ને લીંબડી ને બગોદરા ને બાવડા ને અમદાવાદ. અમદાવાદ તમે પહોંચી ગયા ગીતા મંદિર, તમારો પંથ પૂરો થઈ ગયો કે નહીં? પંથ એટલે રસ્તો. તો આ પંથા પંથીવાળાનો પંથ પૂરો જ નહીં થતો હોય. પંથ હાયલા જ રાખે, હાયલા જ રાખે, કેદી આ પંથ પૂરો થાય? આ પંથ તો પૂરો જ નથી થતો. અમુકના પંથ વધતા જાય છે, પંથ પૂરો તો થતો જ નથી કોઈનો. તો ભગત જે રસ્તે આપણે હાલીએ પંથ પૂરો તો થવો પડે કે નહીં? પંથ પૂરો જ ન થાય, આખી જિંદગી હાલી હાલીને થાકી જાય ને મરી જાય તો શું કામનું? પંથ તો પંથનો છેડો તો આવતો જ નથી, પંથનો એન્ડ જ નથી આવતો, તો હાલે જ રાખવાનું પંથમાં. એવા પંથા પંથી વાળા વાળી શું કામના? હે, પંથ તો ભગત સાચા ગુરુ મળે ને એટલે પંથનો રસ્તો બતાવે છે ને, પંથ તો તમારો છ મહિના વર્ષમાં પૂરો થઈ જાય. આખી જિંદગી પછી હાયલા જ ન રાખે, બરાબર? તો તો પછી ક્યારે પંથ પૂરો થાય? મરી જાય ત્યારે તોય ન થાય, બીજા જન્મમાં પૂરો થાય, પંથ પૂરો જ ન થાય, સમજી લેજો, બરાબર? એટલે આ બધા પગ ધોઈને પાણી પીવડાવવાના, આરતી કરાવવાની, પૂજા કરાવવાના, આ બધું છે ને ઢોંગી પાખંડી ગુરુઓ, ગુરુવાસ એ એ ઘરે ઘરે રખડતા ફરે. ગુરુવા તો ઘર ઘર ફીરે, કોટી લાખ પચાસ અપના રૂપ કી ખબર નહીં, શિષ્યકરણ કી આસ. એને ચેલિયું ચેલા કરાવવાની આસ લાગી ગઈ છે. શિષ્યકરણ કી નહીં, ચેલિયું ચેલા કરણ કી આસ, પૈસા લૂંટન કી આસ.
ચેલિયું ચેલા કો તારન ક્યાસ નહીં હે ને, સમજી ગયા? આ બધું ઢોંગ પાખંડ છે. ઓલા ચેલિયું ચેલા કોડા દેહ, દેહને કોડા એટલે મૂર્ખને કોડા કહેવાય. કોડા એટલે કોડીઓ માંથી જીવો હોય ને ખાલી કોડા રહીએ એમ, ખાલી દિમાગવાળા એમ, એમાં કાંઈ બુદ્ધિનો ચાટો ન હોય, એને હું કોડા કહું છું, બરાબર? એ દેહની આરતીઓ પૂજા ન્યાય સંતની વાણી છે. દેહી કો જો ગુરુ કહે તો ધુંધર જ્ઞાન ચાર દાગ મેં આવે નહીં, વાકો સદગુરુ જાન. ચાર દાગથી ન્યારો છે ને એ ગુરુ. હવે આ તો ચાર દાગમાં છે, જન્મે છે, મરે છે, ખાય છે, પીવે છે, સંડાસ કરે છે, અન્ન અન્ન ખાય છે, વિષય વાસનાઓમાં છે, બધા ચાર દાગમાં તો છે. ચાર દાગમાં કેટલાય દાગમાં છે, તો ઓલો તો બધા દાગથી ન્યારો. એ સદગુરુ છે, એ સદગુરુ શબ્દ છે અને સુરતા શિષ્ય છે. આ તો દેહધારી ગુરુ થઈને બેસી ગયા ત્યારે, અને ચેલિયું ચેલાય દેહધારી ગુરુને માનીને પૂજા આરતીઓ કરી કરીને મરી જાય છે એમને, અંતે કાંઈ હાથમાં આવતું નથી, બરાબર? પણ આવા પાછા જાજા ભાઈ શું કરતા હોય? મંડપ મેળાય કરતા હોય. બે પાંચ ચેલાને કહી દઈએ કે હું આવું છું, જેટલા ભોળા ભોળાને ફસાવે ફસાય એટલા કેટલા ફસાવ્યા આટલાને લેતા આવો, આ જગ્યાએ ભેગા કરો બધાને. પાછા જૂના ચેલિયું ચેલા હોય ને એ ભેગા થાય ને નવા ભેગા થાય, એટલે જાજી આવક થાય ને. જૂના ચેલિયું ચેલા પછી થોડા થોડા સમજતા જાય, એમ નહીં કરતા જાય, ખબર પડે ને કે આ બધું હવે તો ફસાઈ ગયા, ઢોંગ છે પાખંડ, પછી છોડતા જાય, નવા નવા પાછા ફસાતા જાય, બરાબર? એટલે ભેગા કરી રાખે અને ઓલો પછી અડધી કલાક કે કલાક કથણી બકણી કરીને થેલો ભરીને પૈસાનો વયો જાય. જૂના પૈસા ઘણા આપે, નવા તો નવા તો જાજા આપે, બરાબર? એટલે આ શું હોય છે ભગત કે ઓલા એક ઝાડમાં ચકલા રહેતા હોય ને, પછી બાજ એક ચકલું ત્યાંથી ઉપાડે ને પછી બાજ ત્યાં થઈ જાય વધારે પડતો, કે અહીંયા ચકલા જાજા, સમજ્યા? એટલે આવી રીતે ઠેક ઠેકાણે ઝાડ ગોતતો ફરી જાય, જાજા ચકલા હોય ને ત્યાં એક ચકલો ચીચી ચીચી ચી કરીને જાજા ચકલાઓને ભેગા કરે. અને ઓલો બાજ જેવી નજર ગુરુની, ગુરુ બાજ ને ચકલા શિષ્ય, ઓલો શિકાર કર્યા રાખે. શિકાર એટલે હજારમાં બે હજારમાં પાંચ હજારમાં પૈસાનો શિકાર કરતો રહ્યો, બરાબર? તમારી અંદરથી વિષય વાસના સાફ કરવાને બદલે તમારા ઘરમાં ધન દોલત સાફ તો જરૂર કરી નાખે. એટલે આવાથી સાવધાન રહેજો ભગત. પગ ધોઈને પાણી પીવાથી બધા ગુરુ પગ ધોઈને પાણી પીવડાવે છે, એનાથી મુક્તિ થાય કે શું ન થાય? કોઈ દિવસ જિંદગીમાં ન થાય. આ બધું ઢોંગ પાખંડ છે. આ મંડપ મેળા કરી કરીને ધન દોલત હડફી હડફીને પૈસાનો મોજ મજા કરી કરી જલસા કરી કરીને મરી જાય, અંતે ચોરાસીમાં જાય. ચેલિયું ચેલાય ચોરાસીમાં જાય ને ગુરુ તો દસ ચોરાસીમાં જાય. પાછા ચેલિયું ચેલાય બીજાને ફસાવીને જે ભોળાને ફસાવીને લેવે ને એ તો પાછા વીસ ચોરાસીમાં જાય હો. એટલે આવવાનો ભરોસો ન કરવો ભગત, જે છો એ તમે જ છો. પોતાના ગુરુ પોતે બનતા શીખો.
બીજા માથે વિશ્વાસ ન રાખો. સાચો સંત મળે ને તો જ ગુરુ કરાય, નકર મા બાપની સેવા કરી લેજો. સાચા સંતો છે ધરતી માથે, નથી એમ નહીં, ધરતી વાંદળી નથી, પણ સાચા સંત બધું જોતા હોય. સાચા સંત પાત્ર જોઈને પીરસે, કુપાત્રને ન પીરસે. અત્યારે પાત્રને જોતા ને કુપાત્રને જોતા ચેલ્યું ચેલા મૂંડવા જ મળ્યા, એનો અર્થ શું છે? ધંધો, પૈસા વધે, ચેલ્યું ચેલા વધે ને એક સંગઠન બને, બીજું કાંઈ નથી. આવાથી સાવધાન રહેજો, બરાબર? મંડપ મેળા કરતા હોય, અંતકરણથી રાખતા હોય, પૂજાવાની આશા, એને કોઈ દી હરિનો રંગ લાગે જ નહીં. એટલે એવાથી સાવધાન રહેજો. પગ ધોઈને પાણી પીવો તો એવાથી સાવધાન રહેજો. બધું ઢોંગ પાખંડ નવટંકી નાટક છે, ખોટું છે બધું. આ આ હું ઘણા ઓડિયો બોલી ગયો, આવું પાખંડ કેટલું પર્દાફાશ કરી નાખ્યો મેં, બરાબર? કારણ કે ફૂલનો તમે સીધો હિસાબ કરો, સાચો સંત ફૂલનો હાર પહેરે? કોઈ દી ન પહેરે. કોઈને ખબર હોય પડે ફૂલમાં જીવ છે. ગોદડ બાપુ સાફ મનાય ના પડે, એમાંય જીવ છે. ફૂલના હાર પહેરી પહેરે શું છે? ફૂલનો હાર પહેરે એટલે એની શોભા એને વધારવી દેહની. પાછો હોય ગાદીપતિ થઈને બેઠો હોય ભાઈ, આલીશાન, માથે ગળામાં દસ વીસ તો ફૂલનો હાર હોય, માથે પાઘડીઓ બાંધી હોય, એ ટોપ ટીપ બગલાની પાક જેવા કપડાં હોય ને રેશમીન ગાદલા માથે બેઠા હોય ને ચેલિયું ચેલા બિચારા બધા હેઠા બેઠા હોય ને, તો અહીંયા ઊંચા નીચું આસન ન કર્યું. આત્મા તો બધા એક સદગુરુ હારે ન બે, એ ગાદીપતિ થઈને ઉપર બેઠો ને ચેલ્યું ચેલા બિચારા નીચે બેઠા, એટલે એને તો ઊંચા નીચું આસન કર્યું કે હું ભગવાન છું ને સામે મારા બધા મારા નોકર ચાકર છે. એટલે આ ચેલ્યું ચેલા એને જ બનાવતા, શિષ્ય તો એક બાજુ નોકર બનાવે છે. અને હુકમનું પાલન કરે. હું કહું એટલું જ કહેવાનું, હું કહું એટલું જ તમારે પાણી પીવાનું. પાછા ધાક ધમકી મારતા હોય, સમજી ગયા? એટલે આમાં ક્યાંય કાંઈ નથી, બરાબર? તો હું તો કહું મા બાપની સેવા કરી લ્યો. સાચા સંત જ્યાં સુધી તમને ન મળે ત્યાં સુધી. સાચા સંતની નિશાનીઓ અનેક ઓડિયોમાં સાંભળી બોલી ગયો છો. ઓડિયોમાં આયા આ ચેનલ સબકા માલિક પરમાત્મા ચેનલ પર બે બે એકવીસો બે હજારની આસપાસ ઓડિયો ક્લિપ છે. બધા સ્ટેપ બાય સ્ટેપ સાંભળજો એટલે બધી તમારી શંકાઓનું સમાધાન થઈ જશે. ક્લિયર બતાવી દીધું બધું, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.